પાલનપુરમાં સંવિધાન ગૌરવ દિવસ નિમિત્તે યાત્રા યોજાઈ. પ્રદેશ સંગઠન મહામંત્રી ગુજરાત ભાજપ ઉપસ્થિત રહ્યા હતા. પાલનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા બનાસકાંઠા દ્વારા છવ્વીસ નવેમ્બર ચોવીસને મંગળવારના દિવસે સવારે નવ વાગ્યે બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ સિમલા ગેટ ખાતેથી સંવિધાન અમલમાં પંચોતેર વર્ષ નિમિત્તે ઉજવણીના ભાગરૂપે સંવિધાન યાત્રા યોજવામાં આવી હતી. આ યાત્રા પાલનપુર શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી ગુરુ નાનક ચોક આંબેડકર હોલ ખાતે આવી પહોંચી હતી. સમારંભમાં અધ્યક્ષ પ્રદેશ સંગઠન મહામંત્રી ભારતીય જનતા પાર્ટી ગુજરાત રત્નાકરજીની ઉપસ્થિતિમાં તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ અને પ્રદેશ ઉપાધ્યક્ષ, પાલનપુરના ધારાસભ્ય, નગરપાલિકાના પ્રમુખો ઉપસ્થિતિમાં રહ્યા હતા. કાર્યકરો, આગેવાનો, સૌ જ્ઞાતિબંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. આંબેડકરે બનાવેલા બંધારણને આછી ઝલક આપવામાં આવી હતી. સારી સિદ્ધિ મેળવનાર વ્યક્તિઓનું સન્માન કરાયું. સ્ટોરી રિપોર્ટ બાય નવીન ધર્માણી સાથે કાંતિલાલ લોધા, બનાસકાંઠા.
ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ પાલનપુર ખાતે ડૉક્ટર બાબા સાહેબના સંવિધાન ઓગણીસો ઓગણપચાસની અંદર સંવિધાન, લેખિત સંવિધાન જ્યારે સુપ્રત કરવામાં આવ્યું હતું, એ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવણી કરવાની કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી. એના ભાગરૂપે ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તેમજ ભારતીય જનતા પાર્ટીના પાર્ટી દ્વારા આજરોજ પાલનપુર ખાતે સંવિધાન રેલીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે અહીંયા સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આજે આ સંવિધાન દિવસ પંચોતેર વર્ષ પછી, પંચોતેર વર્ષ થઈ ગયા આ સંવિધાનના. આજે ગૌરવ સાથે હું એક દલિતનો દીકરો છું, પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે આજે મને ગૌરવ થાય કે મારા ભગવાન સમાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે બંધારણ લખ્યું હતું, એના સાઠ વર્ષ સુધી ક્યારેય આ બંધારણ દિવસની ઉજવણી નહોતી કરી. ના ક્યારેય ડૉક્ટર બાબા સાહેબના જન્મદિવસ હોય કે એમનો મરણ દિવસ હોય કે ડૉક્ટર બાબા સાહેબ અંગેની કોઈ પણ બાબતમાં ક્યારે કોંગ્રેસે ક્યારે ચિંતા કે કોઈ કાર્યક્રમ કર્યો નહોતો. આજે ગૌરવ સાથે કહેવાય કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાણી પર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણને અંબાણી પર મૂકી અને સાત કિલોમીટર સાત કિલોમીટર સુધી ચાલ્યા હતા. એ એ જ આજે મુખ્યમંત્રી આજે દેશના વડાપ્રધાન બન્યા છે ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સપનાઓ, ડૉક્ટર બાબા સાહેબના નામે અનેક યોજનાઓ બનાવી અને ડૉક્ટર બાબા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપી છે. એ માટે હું ભારતીય જનતા પાર્ટીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય ભીમ.
આજે આપણા દેશ ભારતનો બંધારણનો અમલીકરણ દિવસ, જેને દેશના યશસ્વી વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બંધારણ દિવસ તરીકે ઉજવવાનું શરૂ કર્યું છે. ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આજના કાર્યક્રમમાં અમારા પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજીની વિશેષ ઉપસ્થિતિ સાથે અમારા પ્રભારી શ્રી જયંતિલાલજી કવાડિયાજી અને પ્રદેશના પ્રતિનિધિ તરીકે જીતુભાઈ વાઘેલા એ વિશેષ ઉપસ્થિતિમાં બંધારણ દિવસના કાર્યક્રમની ઉજવણીનો આજનો આ કાર્યક્રમ સમગ્ર પાલનપુર શહેરમાં પદયાત્રા રૂપે પ્રસ્થાન થયું અને આજે અહીં આંબેડકર હોલની અંદર આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, કાર્યકર્તા મિત્રો તેમજ જનતા જનાર્દનની વિશેષ ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.